કેમ છો બાળકો? મજામાં છો ને? તો આજે આપણે ધોરણ-5 એનો Unit1 સ્માઇલ પ્લીઝ એની વાર્તા આજે આપણે શીખીએ. તો ચાલો શીખવાનું શરૂ કરીએ. Khushi and Khanak were good friends. Khushi અને Khanak સારી બહેનપણીઓ હતી. They had so much fun together. તેઓ સાથે ખૂબ જ આનંદ કરતા. ટુગેધર એટલે સાથે. They helped each other. તેઓ એકબીજાને ખૂબ મદદ પણ કરતા. When they returned home, they raced each other. જ્યારે તેઓ ઘરે પાછા ફરતા ત્યારે એકબીજા સાથે રેસ પણ લગાવતા. They played many outdoor games. તેઓ સાથે ઘણી બધી આઉટડોર એટલે બહારની રમતો રમતા. લાઈક એટલે કે ખોખો, કબડ્ડી, હોપસ્કોચ એટસેટ્રા. બરાબર? ખોખો, કબડ્ડી ને હોપસ્કોચ એટલે કે ટીપરી દાવ વગેરે રમતા. Khushi was always cheerful. Khushi હંમેશા આનંદમાં રહેતી હતી. તેના નામ પ્રમાણે એ પોતે ખૂબ જ આનંદમાં રહેતી હતી. One day Khushi came into the classroom slowly. એક દિવસ ખુશી વર્ગખંડમાં ખૂબ જ ધીમેથી આવતી હતી. She looked sad. તે ખૂબ જ ઉદાસ દેખાતી હતી. Khanak asked. હવે આપણી મિત્ર દુખી હોય તો આપણે એને પૂછીએ ને કે કેમ તું ઉદાસ છે? એટલા માટે Khanak એને પૂછ્યું, Did someone scold you? કોઈ તને બોલ્યું? કોઈએ તને ધમકાવી? Khushi shook her head. જો ટુ શેકનું ભૂતકાળ છે શુક. ખુશીએ તેનું માથું ધૂણાવ્યું એટલે કે એને ના પાડી. She sat down and did not look up. તે ખૂબ જ ઉદાસ દેખાતી હતી અને did not look up, એ ક્યાંય જોતી નહોતી. When Saraswati Ben, her teacher, called her name, she did not even answer. એના જે બેન હતા સરસ્વતી બેન, એને એના નામ દઈને બોલાવી, પરંતુ તેને કોઈ જવાબ આપ્યો નહીં. She called again. તેમણે ફરીથી બોલાવી. Louder this time. આ વખતે ખૂબ જ ઊંચા અવાજે મેડમે એને બોલાવી. Khushi, Khushi, raised her hand. Khushi, Khushi, તારો હાથ ઉપર કર. બરાબર? આવી રીતે મેડમ એને બોલાવતા હતા, પરંતુ એને કોઈ જવાબ આપ્યો નહીં.
She asked, "Do you have any problem?" મેડમે પૂછ્યું કે શું તને કોઈ પ્રોબ્લેમ છે, એટલે કે તને કોઈ તકલીફ છે? Khushi shook her head again. ખુશીએ ફરીથી એનું માથું હલાવ્યું અને ના પાડી. Her cheeks were red. તેના ગાલ લાલ હતા. She looked upset. તે ખૂબ જ ઉદાસ લાગતી હતી. The teacher asked her. શિક્ષકે તેને પૂછ્યું, "Are you feeling okay?" શું તું બરાબર અનુભવી રહી છે? તને એમ કે ફિલિંગ ઓકે એટલે કે તને સારું અનુભવે છે કે નહીં એમ. Khushi nodded. ખુશીએ ફરીથી એનું માથું હલાવ્યું, એટલે કે ના પાડી. Still not daring to look up. ફરીથી એને ડેરિંગ એટલે કે ઊંચું જોવાની એને હિંમત કરી નહીં. Her friends also asked. તેની બહેનપણીને પણ ચિંતા થવા માંડી અને એ પણ પૂછવા માંડ્યા. Her friends also asked, "Why are you crying, Khushi?" ખુશી, તું શા માટે રડે છે? Is your little brother okay? શું તારો નાનો ભાઈ બરાબર છે ને, ઓકે છે ને? કારણ કે ઘણીવાર બહેનોને નાના ભાઈની ચિંતા વધારે હોય, એટલે એ લોકો કદાચ નાના ભાઈની તબિયત સારી ન હોય તો પણ એ રીતે ચિંતા કરતા હોય છે. Are your family member all right? શું તારા ઘરના પરિવારના સભ્યો બરાબર છે ને? Is your puppy okay? શું તારો પપી એટલે કે કૂતરાનું નાનું બચ્ચું, ખુશી જોડે જે નાનું બચ્ચું છે કૂતરાનું, એ પણ ઓકે છે ને? એવું એના મિત્રો, બહેનપણીઓ પૂછવા લાગી. Khushi kept nodding her head to each of her friends. ખુશી એના દરેક મિત્ર સામે એનું માથું હલાવવા માંડી, એટલે કે માથું ના પાડવા લાગી. But she did not look up. પરંતુ તે ઊંચું જોતી ન હતી. Khanak wanted to make her smile. Khanak તેને ખુશ જોવા માંગતી હતી. She had an idea. તેને એક વિચાર આવ્યો. She took out something from her bag. તેણે તેની બેગમાંથી કંઈક બહાર પાડ્યું. When she ran to show it to Khushi, it slipped out of her hands. When she ran to show it Khushi, એટલે કે તે ખુશીને જ્યારે બતાવવા માટે દોડતી ગઈ, it slipped out of her hands. એના હાથમાંથી વસ્તુ પડી ગઈ. Khushi saw something flying towards her and she grabbed it.
Khushi એ કંઈક જોવે છે એની તરફ ઉડતું અને she grabbed it. એને તે પકડી લીધું. It was a big green rubber frog. એ મોટું લીલું અને રબરનું ફ્રોગ, એટલે કે રબરનું દેડકું હતું, એટલે કે પોતે જીવતું નહોતું, રબરનું હતું, બરાબર? નાના બાળકો રમે છે એવું. Khushi was surprised. ખુશીને ખૂબ જ આશ્ચર્ય થયું. Her eyes were wide open. હવે ખુશી એ પેલા રબરનું ફ્રોગ જોઈને ખુશી એ ખૂબ જ સરપ્રાઈઝ થઈ, એટલે કે એ ચોંકી ગઈ. એને એની આંખો ખોલી. She began to laugh out loudly. તેણે જોર જોરથી હસવાનું શરૂ કર્યું. Only after that Khanak and her friends saw why she had not smiled or talked all day. અને ત્યારબાદ Khanak અને તેના મિત્રોએ એને પૂછ્યું કે તું કેમ આખો દિવસ હસી નહીં કે બોલી નહીં? Four of her front teeth were missing. ખુશીના જે આગળના ચાર દાંત હતા એ પડી ગયા હતા અને એના લીધે ખુશી અપસેટ હતી અને કશું બોલતી નથી. અને જ્યારે બધાને ખબર પડી એટલે બધા હસવા લાગ્યા, બરાબર? બાળકો નાની ઉંમરના હોય એટલે એમના આગળના ચાર દાંત પડી જતા હોય છે, એટલે ખુશીના એ દિવસે એ દાંત પડી ગયા હતા, એટલે ખુશી એ બાબતે અપસેટ થઈને અને ખૂબ જ અપસેટ થઈ ગઈ હતી, બરાબર? આમ આ બધું સાંભળીને બધા ક્લાસના લોકો હસવા લાગ્યા. ચાલો ત્યારે આવજો.